હેલો પેરેન્ટ્સ, નમસ્કાર. હું છું Dr Dharmendra Solanki, counselling psychologist અને લાઈફ કોચ. ઘણા પેરેન્ટ્સની મને કમ્પ્લેન આવે છે અને એ લોકોના સ્ટેટમેન્ટ જ હું તમને રજૂ કરું છું કે અમારા છોકરાઓ અમારી વાત સાંભળતા જ નથી, અમારા છોકરાઓને મન ફાવે એમ જ કરે છે, એને વાંચવાનું કહીએ તો કીડીઓ ચડવા માંડે છે, આખો દિવસ રમતમાં જ હોય છે, કાં તો મોબાઈલમાં રમ્યા કરે છે, કાં તો ફ્રેન્ડ સાથે રખડ્યા કરે છે, કે કંઈક ને કંઈક એવા કમ્પ્લેન આવે છે પેરેન્ટ્સના કે જ્યાં એમને એવું કહેવામાં આવે છે કે ધીરે ધીરે છોકરાઓ એમનાથી ડિટેચ થઈ રહ્યા છે કે આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયા છે કે થઈ રહ્યા છે. આ એક આજકાલના પેરેન્ટ્સનો મોટામાં મોટો પ્રોબ્લેમ છે. આમાં એક વસ્તુ સમજવાની જરૂરત છે, જે છોકરાઓ આજે આપણે કહીએ છીએ કે બરાબર અમારી વાત માનતા નથી, એ લોકો અચાનક જ આવા બિહેવિયર કરવા માંડ્યા છે. નાના હતા ત્યારથી કેવા હતા, કઈ રીતે તમે એને મોટા કર્યા છે, કઈ રીતના તમે એમને સંસ્કાર આપ્યા છે, કઈ રીતની ડિસિપ્લિન તમે આપી છે. કારણ કે આપણે જ્યારે છોકરાઓને બ્લેમ કરીએ પહેલાં આપણે પોતાની જાતને, પેરેન્ટિંગ સ્ટાઇલ આપણી શું છે એ જાણવી જરૂરી છે. કારણ કે આજના જમાનામાં it is very easy, કોઈને પણ આપણે કહી શકીએ કે અમારા છોકરાઓ અમારી વાત માનતા નથી, પણ કેમ નથી માનતા એનું એનાલિસિસ કરવું પણ એ માતા પિતાએ જ કરવું જરૂરી છે કે આપણા છોકરાઓ આપણી વાત કેમ નથી માનતા. કારણ કે આપણે બહુ સ્ટ્રિક્ટ પેરેન્ટ હતા કે આપણે બહુ સ્વીટ પેરેન્ટ હતા, આ બે જ કેસમાં છોકરાઓ નથી માનતા. બાકી અધરવાઇઝ એવરેજ જે પેરેન્ટિંગ કરે છે, આપણા ઘણા ઘરમાં બહુ સારી રીતે પેરેન્ટિંગ થઈ રહ્યું છે, હું ના નથી કહેતો, પણ જ્યાં સારી રીતે પેરેન્ટિંગ થઈ રહ્યું છે ત્યાં છોકરાઓ કંઈક ને કંઈક અંશે મા બાપની વાત માને જ છે, ભણવામાં પણ ધ્યાન આપે છે. જેમ કહેવાય ને કે પડેલો બોલ જાણી લે છે કે મા બાપની વાત હોય તો હંમેશા કહે કે હા મમ્મી થઈ જશે, હા પપ્પા થઈ જશે, એવી વાત આવે જ છે. એના માટે તમારી પેરેન્ટિંગ સ્ટાઇલ શું છે? તમે બહુ સ્ટ્રિક્ટ છો, બહુ જ સ્વીટ પેરેન્ટિંગ છો. કોઈએ કીધું કે પપ્પા એક ચોકલેટ ખાવી છે, તમે 5 ચોકલેટ લાવી આપી દીધી. કોઈએ કીધું કે પપ્પા મને એક વસ્તુ જોઈએ છે, તમે એને 5 લાવીને આપી દીધી. It means that they have found easy way કે ભાઈ મને કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. કાં તો બહુ સ્ટ્રિક્ટ, કંઈક નાની પણ ભૂલ હોય તો તમે માર્યું, તો એનાથી શું થાય છે કે એમાં નેગેટિવ ઇમોશન્સ બહુ જનરેટ થઈ જાય છે છોકરાઓમાં. સો એ પણ આપણે વિચારવાની જરૂરત છે. એક હોય છે ઓથોરિટેરિયન પેરેન્ટિંગ હોય છે, જેમાં એકદમ સ્ટ્રિક્ટ કંટ્રોલ હોય છે કે દરેકે દરેક વસ્તુના કંઈ પણ ભૂલ થઈ તો વઢવાનું, મારવાનું એવું બધું ચાલુ હોય છે. એક હોય છે કે ઓથોરિટેટિવ હોય છે કે જેમાં તમે થોડી ડિસિપ્લિન ઇન્કલ્કેટ કરો છો રાઇટ ફ્રોમ બિગિનિંગ. એ લોકોનું એક શેડ્યુલ બનાવો છો છોકરાઓને કે કઈ રીતે તમારે શું કામ કરવાનું છે, સ્કૂલમાં શું ભણ્યા, ઇન્વોલ્વમેન્ટ તમારું પેરેન્ટિંગનું હોવું જોઈએ. ઘણી વખત પરમિસિવ પેરેન્ટિંગ થઈ જાય છે કે ભાઈ તમારે જે કરવું હોય તે કરો, અમારી બધી પરમિશન છે. એટલે જ તમે જુઓ આજકાલના નવીરાઓ ઘણી વખત સ્કૂટર લઈને એક્સિડન્ટ કરી લે છે, કાર લઈને એક્સિડન્ટ કરી લે છે, એટલે કારણ કે એમને ખબર છે કે મમ્મી પપ્પા પાછળ ઊભા છે, આપણને કંઈ થવા નહીં દે. ઓકે, એટલે એને હું એમ કહું છું કે પરમિશન પણ નિગ્લેક્ટફુલ પેરેન્ટિંગ છે. ક્યાંક ને ક્યાંક આપણે એ લોકોની બેદરકારી કરી રહ્યા છે, કારણ કે આમ જાણે આપણે બસ પૈસો લો ને બધું તમારું કામ કરી લો, સંસ્કાર નામની ચીજ તમારે આપવાની જરૂરત નથી, જવાબદારી શું છે આપણે કહેવાની જરૂરત નથી. સ્કૂલમાં પણ જો ટીચરની કમ્પ્લેન આવે તો ટીચરની સાથે જઈને ઝઘડો કરવા માંડીએ છીએ કે અમારા છોકરા તો સારા છે.
અલ્ટિમેટલી મા બાપે શું જોઈએ છે એ પહેલા વિચારવાની જરૂરત છે, કઈ રીતનું એનું પેરેન્ટિંગ કરવાની જરૂરત છે. અને મારા આજકાલના યંગ પેરેન્ટ્સને તો મારી ખાસ રિક્વેસ્ટ છે કે even before a baby is born, you should be aware કે તમને કેવી જાતના છોકરાઓને મતલબ તમે ગ્રો કરશો. હું એમ નથી કહેતો કે આપણે બધી જ મહેનત કરીએ તે છતાંય ક્યાંક ને ક્યાંક હોઈ શકે છે કે આપણી ભૂલ થઈ જાય, એ લોકોને સમજવામાં ભૂલ થઈ જાય, મોટા થઈ જાય તો લવ મેરેજ પણ કરી લે, મા બાપને નિગ્લેક્ટ કરીને લવ મેરેજ પણ કરી લે. પણ જ્યાં સુધી એક જવાબદાર છોકરાના ઉછેર કરવાની જવાબદારી છે, જવાબદાર છોકરાના ઉછેર કરવાની જવાબદારી છે, એ મા બાપની જવાબદારી છે અને એમાંથી કોઈ એસ્કેપ થવાની જરૂરત નથી. અને આજકાલ જો તમને કન્ફ્યુઝન હોય તો તમે તમારા સાયકોલોજીસ્ટ, તમારા કાઉન્સિલર સાથે વાત કરી શકો છો. હું ધર્મેન્દ્ર જગજીવનદાસ સોલંકી, સાયકોલોજીસ્ટ અને લાઈફ કોચ છું અને I am available anywhere from the globe on video consultancy. કાં તો તમારા એરિયામાં પણ કોઈ સારો કાઉન્સેલર હોય, સાયકોલોજીસ્ટ હોય, તમે એની સાથે વાત કરી શકો છો. પણ એક વસ્તુ છે કે જવાબદારી તમે લેશો, જવાબદારીપૂર્વક જો તમારા છોકરાઓનો ઉછેર કરશો તો એક બહુ સારી વાત રહેશે. એ તમારી વાત માનશે તો નહીં, પણ ભારતમાં પણ એક સારા નાગરિક બનીને રહેશે. અધરવાઇઝ શું થાય છે કે ઘણી વખત આપણા કુટુંબમાં જ્યારે આપણે છોકરાઓ નિગ્લેક્ટ થતા જાય ત્યારે એ લોકોને બહારથી એટ્રેક્શન થવાનું ચાલુ થાય. પછી એ ફ્રેન્ડ સર્કલ હોય કે નેગેટિવ કોઈ એલિમેન્ટ્સ હોય, એને ખેંચવાની તૈયારી કરે અને એ લોકો એની તરફ એટ્રેક્ટ થઈ જાય અને પછી બગડતા જાય એમ કહીએ તો પણ ચાલે. પણ એને અલ્ટિમેટલી આપણે સુધારવાના છે. છોકરાઓ એટલે આપણી જવાબદારી છે અને એને આપણે કઈ રીતે લાવવાના છે. ઘણી વખત આપણે કન્ફ્યુઝનમાં હોય તો આપણે જઈએ છીએ જેમ કે ડૉક્ટર પાસે, તો consider psychologist also as your friend only, as a doctor only, અને તમે એનું માર્ગદર્શન લઈ શકો છો. Thank you very much. All the very best. Happy parenting. Bye bye.